નામ સાહેબ બંદગી સાહેબ. સદગુરુ કબીર સાહેબે ધની ધર્મદાસ સાહેબને 26મો જંત્ર આપ્યો
અને કહ્યું કે દુર્ગંધ શું અપયશ? અપજસ મેં દુર્ગંધ હે, અપજસ મેં દુર્ગંધ હે, નિકો લગે ન કોઈ, જૈસે મલ કે નિકટ મેં, જૈસે મલ કે નિકટ મેં, બેસી શકે નહીં કોઈ, બેસી શકે નહીં કોઈ. હે ધર્મદાસ, અપયશ અપકીર્તિમાં દુર્ગંધ રહેલી છે, જે કોઈને પણ ગમતી નથી. હે ધર્મદાસ, મળની પાસે કોઈ બેસી શકતું નથી. 25 અને 26માં જંત્રમાં કીર્તિ અને અપકીર્તિના ગુણદોષો મેં તમને કહ્યા છે. કીર્તિના રસ્તે ચાલવા માટે ઉપદેશ આપ્યો છે. કીર્તિને આપણી આખી દુનિયામાં ફેલાવશે, કીર્તિ આપણને આખી દુનિયામાં ફેલાવશે ધર્મદાસ, અને અપકીર્તિ કોઈની પાસે બેસવા નહીં દે. માટે સુકીર્તિના શુભ કામો આચરવા, શુભ કામો આચરવા જોઈએ ધર્મદાસ સાહેબ બંદગી સાહેબ.